ડૉક્ટરે કીધું કે બાબો છે બાબો, તોય મને કંઈ એમ રિએક્શન જ ન આવ્યું. મને ત્યાં લગન જ્યાં લગન તું ત્યાં બહાર ન આવી ને મારી સામે ત્યાં સુધી મને શાંતિ જ ન થઈ. તું આવી જાય ને બસ, બીજું કંઈ નથી જોતું મારે. બાહુબલી જી એવું હોય, છોકરી એવું કે છોકરો એવો હોય. એક બે વાર સિઝરિયન સિઝરિયન નાખ્યું ને તો બધા કહે ભાઈ સિઝરિયન તો બધાને આવે, ભાઈ સિઝરિયન જેને આવે ને એને ખબર હોય.
લાઈ બનાવ બેન.
ના રે ના,
લાઈ બેન, લાઈ બનાવું, લાઈ
લાય.
બધું બની ગયું.
દે બેન દે,
રોટલા રોટલી જ બનાવવાનું બાકી છે.
હા તો લાય લાય, હું કરું રોટ.
ના રે ના, પણ મારે શું કામ છે?
મમ્મીને દે બનાવી નાખે. તો કઈ અમે પહોંચ્યા બેનીને ઘરે.
ઈંડો.
તો નવું જ છે ભાભી તો.
તે નવું છે, ફ્રીજ નું આવ્યું તો.
નવો એકદમ ખાસ ધ્યાન રાખવું પડશે.
ત્રણ મહિનાને કીધું ડોક્ટરે કે ત્રણ મહિના સુધી હે ને ટબે નહીં ઉપાડવાનો પાણીનો.
પાણીનો ગ્લાસ એ નહીં ઉપાડવાનો એમ કે નહીં બાપા.
પાણીનો ગ્લાસ તો પીવાનો, ટબ નહીં ઉપાડવાનો.
આપણે ક્યાં કરવા
तो ओम नमः शिवाय, good morning, welcome to new vlog. तो गाइस आज का व्लॉग हमारा बहुत ही खास होने वाला है। आज हम जा रहे हैं बहना के घर। ફર્સ્ટ ગુજરાતીમાં બોલું ને તો પહેલી લઈને જવાનું છે, એટલે પહેલી એટલે કે ગમે ઉપહાર, જેમ કે સોનું, ચાંદી, કંઈક ઘરની વસ્તુ એ બધી વગેરે વગેરે આવી જાય છે. તો બહેના માટે અમે પંખો લઈને જઈએ છીએ, સીલિંગ ફેન. મમ્મી હું જવાના છીએ ત્યારે કે મમ્મી ગયા છે બાવ પાસે અને હું પણ જાઉં, બાવને કહી આવીએ કે અમે જઈએ છીએ ફુયાન ઘરે. ઘણી બધી વસ્તુ થશે તો એક બાઇક હેન્ડલ ના કરી શકે, એટલે આપણે રિક્ષા બેસ્ટ ઓપ્શન છે. અમારે સાદી ભાષામાં ઘરને આડું દઈ દઉં. ક્યારેક અહીંયા હોય, ક્યારેક અહીંયા હોય, ક્યારેક ઓલી ઝારીએ હોય, ક્યારેક આ ઝારીએ હોય. આપણે બાઇકને બહાર કાઢી લઈએ હવે. અરે વાહ, તરફ નંદીજી ઓર એક તરફ માતાજી. ક્યાં ચાહતે હો હમારે પાસ સે?
હું હુઈ ગઈ હતી, હું પાંચ વાગે હુતી, પાંચ વાગે સુધી જાગ્યો.
હમ
હવે હું તાર હું હોય તો હું ને જાગવું હોય તો જાય, ગાય નાખીને હુઈ ગઈ.
પછી
એની રીતે હુઈ ગયો.
યાર કરી.
પછી બે હાથ આમ, બે પગ આમ, અને એમનેમ ખુલ્લે ખુલ્લો હૂતો.
એને ખબર નથી રહેતી કે મારે આ હાથના મોજાનું ઉડી ગયું બધું. અત્યારે દર્શના પાસે હું મમ્મી આવું તારે
મને પેટમાં દુખે, આવું ટાંકા ખેંચાય ને.
એકદમ ખાસ ધ્યાન રાખવું પડશે.
ત્રણ મહિનાને કીધું ડોક્ટરે કે ત્રણ મહિના સુધી હે ને ટબે નહીં ઉપાડવાનો પાણીનો.
પાણીનો ગ્લાસ એ નહીં ઉપાડવાનો એમ કે નહીં બાપા.
પાણીનો ગ્લાસ તો પીવાનો, ટબ નહીં ઉપાડવાનો.
આપણે ક્યાં કરવા ટબ ઉપાડવું.
બેહવાનું નહીં.
ઓલી કહેવત છે કે કેરી પકાવીને છોકરાને મોટા
જોઈ છે.
કેરી નહીં, પાણો પકાવો, પાણો.
કરવા, કેરી પકાવવી અને નાના છોકરાને મોટા કરવા.
હજી હું આ તો બાધેવો નથી લાગતો હો. પોજો છે એમ તો બિચારો.
कुछ भी मायने नहीं रखता हमारे बच्चा के अलावा, जो कुछ भी है हमारे लिए ये सब कुछ।
આ કાન આખો વારી નાખ્યો જો, આમ રાખી રાખીને.
એને ખબર ના પડે ને આપણે એનું માથું હટાવી રાખવું, આમ ફેરવતું રહેવું પડે.
કેવા હમણાં ખેંચતો હતો ખબર ને, આ પાટું મારે.
બહુ ही તાકતવર છે. દર્શનાન જઈને મોલમાં જવાનું હતું. હું કહેતી હતી કે ક્યારે લઈ ગઈ?
હવે તો મૂળમાં કઈ લઈ જઈએ એમ કહું.
થોડુંક મોટું થઈ જાય બે, તું થોડીક મોટી થઈ જાય, ભાભી થોડુંક મોટું થઈ જાય, પછી બેયને લઈ જાય.
બોરોલીન લગાવી લાગે.
હા, એટલે આમાં થોડીક સેવિંગમાં લગાડી, એટલે હું આમ સીધી રહી. તો કઈ એને મોલ તો જેમ કેમ મારો હોય ખુદનો ઘરનો મોલ, મોલમાં ક્યારે લઈ જઈએ?
આને લઈ જાવ જાવ, હું આખો દી હુઈ જાય.
ભાઈ
હા, તો એમ કહેતો હતો કે મારે લઈ જાવ આને. હે
તારી વાહે એ કમ્ફર્ટેબલ રહી.
લઈ જા જા.
એ નો હસવાય ભાઈ અત્યારે મારી પાસે. તું હોય તો હાસવી શકું, એકલાથી ના હેન્ડલ થાય, એના માટે તારી જરૂર પડે.
હા, કે પછી એમરજન્સીમાં લેન્ડિંગ કરવા કરવું પડે કે નહીં એનું?
લેન્ડિંગ કરવું જ પડે એનું. તો આગળ આગળ વ્લોગમાં તમને જોવા મળશે હું શું કરીએ એ બધું. તો હવે અમે નીકળીએ છીએ અહીંથી ઘરેથી. તો કઈ હવે અમે જઈએ છીએ રિક્ષા લઈને બેનીના ઘરે સીધે સીધા. તો તમને ત્યાં જઈને અપડેટ આપીએ. કા મમ્મી? આવ્યા હતા સિલોદર મામાના ઘરે, મામાને અત્યારે બેનીના ઘરે લઈ જવાના છે. મામાને સ્પેશિયલી ડ્રોપ કરવા આવ્યા હતા, મામાને સ્પેશિયલી લેવા આવ્યા હતા.
હા, તૈયાર કરી.
આ ચૂલા ઉપર ગરમ પાણી કરીને નાયું ને ધોયું ને તો છે ને બહાર થઈ ગયા. આ મમ્મી હાલ
શર્ટ નથી નાખેલો, માવો બાવો છે મોટો.
તો કઈ જા, જોઈ લ્યો નવું લુક કેમ બાકી મામાના ઘરનું એક નંબર લાગે. હું હવે આ લોંગ શર્ટ લાગે.
શર્ટ છે ઓલો શર્ટ કા ઓલો માવો?
હું
હા હા, તે તું ન ખાતા, અમને તો ખવડાય.
માવો હું ક્યાં ખાઉં? રસ્તામાં ખાઈ ગયો. હાલો હવે दोस्तों अब जल्दी से निकलते हैं और यहाँ पर हमारी ये अच्छी सी प्यारी सी गुड लुकिंग रिक्शा। चलिए दोस्तों, आगे का रास्ता थोड़ा सा खड़बखड़ वाला है, तो अभी मैं चश्मा पहन लेता हूँ, ठीक है।
નહીં નહીં, માવો ખવડાય તો જ દેવું.
चलिए दोस्तों बैठ। તો ગાઈઝ અમે પહોંચ્યા બેનીન ઘરે.
તો નવું જ છે પાટલો તો.
તે નવું છે, ફ્રીજ નું આવ્યું હતું. અરે પાટલું
નવો નવો જ છે.
હમ, એ તો કહું.
નવું જ છે.
ચલીએ દોસ્તો.
આવ્યા કે બધાય?
પર મારું હાવ આડા તાળા માંડીને આમ કે અમારે ઘેરે આવો લ્યો.
અરે
એ કોઈની વાત છે કે આઘડી આવશે, આઘડી આવશે.
અરે અમે આ હરેશ મામાને લેવા ગયા હતા.
એ આનો ફોન આવ્યો ને મેં કીધું કે પેલા ન્યા આવો પછી આપણે
કરું
જયેશ પરમાર ક્યાં?
કઈ મેં
નથી ફોન તો કરી ને. હા,
હવે આવતા જઈશ અહીંયા છે ગામમાં.
આજે હું તારા હાટો પાટલો લઈ આવ્યું કે બેને ફ્રીજ બિસાડીને હેઠળ રહી પાટલો
તો કઈ તમે હરેશ મામા ને બેની અમે લઈ આવ્યા લેવા.
મમ્મી પાણી બાણી તો દે હરસ મામા કે ઓલા ગટુડિયા નહીં લેતા હોય ને ભેગું.
ગટુડિયો તો અટાણે અહીંયા આખું કોસ્ટ્યુમ પહેર્યું.
ઓહો
હા, હુડ આવ્યો છે.
દર્શન ને તો કીધું તું બેન. અત્યાર થઈ ગયો બેન. તે ક્યાં જઈશ ને બધા?
કઈ મેં ના રે ના,
લાઈ બનાવ બેન.
લાઈ બેન, લાઈ બનાવું, લાઈ
લાય.
બધું બની ગયું.
દે બેન દે,
રોટલા રોટલી જ બનાવવાનું બાકી છે.
હા તો લાય લાય, હું કરું રોટ.
ના રે ના, પણ મારું શું કામ છે હવે બધું
મમ્મીને દે, બનાવી નાખે.
ફૂઈ
એ કઈ મેં ગયા કોઈ આવવાના નથી કે હું સાડા દસ વાગે તો આવી, સાડા આઠ વાગ્યાના ગયા તા.
અત્યારે કેટલા વાગ્યા? એક વાગ્યો.
જો
બે શાક બનાવ્યા, ભાત
તો ગાઈસ ફાઇનલી પહોંચ્યા બેનીના ઘરે.
એટલે ઓછી ઠંડી
અહીંયા પૂગતા પૂગતા એક વાગી ગયો.
એમાં ન વાંધો આવે, પણ એમાં હું હા, પછી ઉનાળો આવી જાય ને આમે અડધો શિયાળો ને અડધો ઉનાળો.
વચ્ચે અમે ગયા હતા સિલોદર હરસ મામાને ડ્રોપ કરવા. અત્યારે બેની એકલી જ છે. જયેશ પરમાર આપણા
હોળીના દિવસે હોળી પેલા રાખી દે, હોળીના પંદર દાડે ને ત્યાં જઈ આવે.
કામ કરવા ગયા છે, કામ ઉપર કારીગરના કામ હોય ને ભાઈ. બાજુ મમ્મી જો ચૂલે હે ને બેનીને ઘરે રોટલા બનાવવા લાગી ગયા. મમ્મીને ગમે ને રોટલા બનાવવાના હોય એટલે કઈ ના ઘટે એમાં. બીજા બાજુ જમવાનું તૈયાર થાય છે અને
હા,
જયેશ પણ આવી ગયા છે. હું કે જયેશ મજામાં?
અરે અહીંયા મેણે છે
હા. નંબર ચાર વાગી ગયા વાતો કરતા કરતા. ફાઇનલી જો ચાર વાગી ગયા.
તો બેન અમારે જેવું જ ગામ લાગે સિલોદરની જેમ, આવું સુનસાન શાંતિ કે મજા.
માળો જ નથી મેં. તઈ હું આવી છે એટલે મારી બેન એકલી રોટલા કરતી, કોઈ માણા જ ન મળે.
કાકડા મળતા હોય.
તું હવે હું યાર મારા જેવું કોઈ જાય જ ન દેખાય. તું તો અમને કહેતી હોય ને સિલોદરમાં.
સિલોદરની બહુ ઓલી વાતો કરી હતી એવું જ જોયું કા મામા?
હા, મજા ને અત્યારે બધા લગભગ પચાસ ટકા બહાર જ રહે.
તો કહીશ કે અમારે પણ હવે ઘરમાં આવી દિવાલ કરવી છે.
અમારે બધા ઘરો ઘર નોકરિયાત જ છે, પણ બધા બહાર જ છે.
જયેશભાઈ આ બનાવી જોઈ લે બાકી કેમ બાકી ફિંગરવાળી. અને આ બાજુ આ હે ને મીશોમાંથી મંગાવેલ છે.
તું આ દિવાલ ખડતર છે, કઈ નથી એવી કરી.
આ આ ડિઝાઇન છે ને મીશોમાંથી મંગાવેલી છે.
ફોનમાં કે આવી ડિઝાઇન કર્યો એ તો ખાલી કેવું છે પડતર કેવી છે.
તો કઈ પંખોય લગાડી દીધો જો. અત્યારે પાછા આવી ગયા સિલોદર, કારણ કે હર્ષ મામા લઈ ગયા હતા તો એને પાછા મૂકવા આવવા પડે. અને અહીંથી થોડીક સામગ્રી આપે છે, કારણ કોઈ પણ દીકરી એના મા બાપની ઘરે જાય એટલે ત્યાંથી એને ખાલી હાથે તો ન જ જવા દે, આપે એ સારું લઈને નીકળી. અને બેનીને ઘરેથી મેણેથી ડાયરેક્ટ સિલોદર જ આવ્યા. મમ્મી હવે આવે છે.
પેકિંગ થઈ ગયું ને, હા, ધામ બધું કરી દે.
ઈ જ કાંઈ છે નહીં, નકર તો ક્યાં ઉપાધિ હતી મારે, રોકાઈ જાત.
હું લાગ્યું? શું છે મામા આની અંદર?
માંડવી.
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 આ પાણી સવારનું આપણે જોયું હતું ને તેનું હજી ગરમ થાય છે, હજી ગરમ થાય.
ધૂણે ચાલુ જ હોય મારે.
આ ધોણી અખંડ ધોળી છે અત્યારે, પણ ઠંડી પડતી નથી.
પાછી મૂકી મૂક્યું છે.
એટલું ગરમ પાણી કોણ કરીને નાય એ સમજાતું નથી.
હા, અમારે તો આ ટાઢે પાણી જ નાતો હોય.
મેં કોઈ દિવસ ગરમ પાણી નથી કર્યું.
હા, કોઈ દી ગરમ ન કરે
અમને બિચારા
હું ડાયરેક્ટ છે ને ટાંકાનું પાણી આવે ને એ જ લઈ લઉં અને નાહી નાખું.
મોટો. માતાજી, હાલો.
જે ભગવાનમાં ધાર્યું હોય છે એ થાય, એમાં કઈ આડો હાથ ના હાલે. હિંગુ નથી આવતી? શું છે? અમે મેળે જ ગયા ન્યાય હિંગુ નહોતી. હિંગુ આજુ ખેલે ખાવી હતી પણ ખાવા જ ન મળી કોઈ. હાલો ને મામા, હું યાર આમ કરું
બસ મેં જો થાય વાડી ઓલે સરસ કાઢવા જાવ.
હાલ બે જા રિક્ષામાં પણ.
ને ફ્રેશ થઈ જાય. અત્યારે શેટીની હાલત એ હોય ને દર્શના તો એવી રીતના હાલ ના હોય. અમે સવારે પછી ઉતાવળમાં હું મેં કંઈ સાફ કર્યું નહીં વધારે, નકર તો એ કંઈ રહેવા જ ન દે. એ મસ્ત વ્યવસ્થિત કરી લો ને પહેલાં તો ફ્રેશ થઈ જાવ, નાહી ધોઈ નાખું ને તો કંઈક મજા આવે. આ બાજુ દર્શના, this is here.
અત્યારે બાવને બિચારાને
શરદી સુધરે થઈ ગઈ.
એ જો હમ હમ એમ કરે છે.
હમ
કોણ છે ઈ?
હું કે તને વાંધો નથી ને કંઈ?
મને તો કાંઈ વાંધો નથી. આને બિચારાને જો ને શરદી ઉધરસ જેવું.
એને ડ્રોપ્સ પણ જો સામે કેટલા બધી આપી દીધા. શરદી, ઉધરસ, ગેસના, વીટના ટીપા. એક બે વાર સિઝરિયન સિઝરિયન નાખ્યું ને તો બધા કહો ભાઈ સિઝરિયન તો બધાને આવે ભાઈ, સિઝરિયન જેને આવે ને એને ખબર હોય. તેના શ્વાસ લેવાનું બંધ થઈ જાય. જ્યારે એ અંદર જાય ને ઓપરેશન થિયેટરની અંદર, ત્યારે એમ થાય કે પાછું એનું મોઢું જોવા મળશે કે નહીં મળે. કારણ કે કારણ કે અમારા મારી સામે મેં એવા કેસ જોયા છે, એટલે એટલે આમ આપણું દિલ આમ બંધ થઈ ગયું હતું મારું તો એક સમયે એ કે જ્યારે તું અંદર ગઈ ને ત્યારે બાવ આવી ગયું, બાવ. ડૉક્ટરે કીધું કે બાબો છે બાબો, તોય મને કંઈ એમ રિએક્શન જ ન આવ્યું. મને ત્યાં લગન જ્યાં લગન તું ત્યાં બહાર ન આવી ને મારી સામે ત્યાં સુધી મને શાંતિ જ ન થઈ. મેં તું આવી જાય ને બસ, બીજું કંઈ નથી જોતું મારે. બાહુ ભલે જે એવું હોય, છોકરી એવું કે છોકરો એવું હોય. એ હું દર્શના અત્યારે એ વાતો કરીએ, પણ હવે જે થવાનું હતું એ થયું. અમે અમે એમ વાત નોર્મલ થયું હોય તો પણ
હવે કઈ વાંધો નથી. કઈ જે થાય બધું હારા હાટું એમ વિચારવાનું હોય.
હા, જે થયું એ હારા હાટું થયું. અત્યારે બાવ એ જો મારી પાસે હે બધું દર્શન.
હું મહિના દીમાં પાછી ઠીક થઈ જાય. વીસ દી તો થઈ ગયા, દસ દી થાય પછી હું નહીં બધું કરી શકી.
હા, તું મારી હારે હોય ને એટલે મારે બીજું કંઈ નથી જોતું.
થઈ જાય, હારી હાજી થઈ જાય દસ દિવસ પછી. દસ દિવસ નહીં, હજી એમ તો ઊભું હરખાઈ હાજી થવામાં તો ત્રણ મહિના થાય. હારી તો લાગુ ને.
હમ હા બાપા, તું મસ્ત જ લાગે છે.
વાળ આમ છે ને ખીખર વિખર જેવા.
મારે કંઈ દુનિયાને દેખાડવાની જરૂર નથી, તું મારા માટે બેસ્ટ જ છે.
હે હે
હા હા,
કઈ એક થઈ બાવ એવું પછી કે પહેલેથી
પહેલેથી બાવ આવ્યું પછી તો દુનિયાનું વધારે. જ્યારે તું ઠેઠ ઓપરેશનમાં જાતી ત્યારથી તો આમ એવું લાગતું કે દસું પિછાડી સિઝેરિયનમાં જાય યાર. એક તો એપેન્ડીનું ઓપરેશન, પાછું આ ઓપરેશન, બધાને એમ તો નોર્મલ જ લાગતું હોય, પણ આ વસ્તુ જ્યારે અંદર જાય ને ત્યારે, કારણ કે અમારી સામે ઘણા એવા કેસ જોયા કાં કે યાર નર્સ કપાઈ જાય ને નથી વાત કરવી આપણે એવી.
એમાં હા,
અને જ્યારે તને ઠંડી ઉપડી હતી ત્યારે તો ત્યારે મેં તને આમ એવી રીતના અંદરથી તો મને એવું આમ ફીલ થતું કે હવે હું શું કરવું, પણ પછી કારણ કે હું જ ભાંગી જાઉં, તૂટી જાઉં તો તું શું કરે?
ઠંડી કેવી ઉપડે એ મને એકને નહીં, દર્શના બેનને એવી પડી હતી, ડૉક્ટર હતી ને એ.
તો કેટલા બાટલા ચડે, બધીને ઉપડે. અચ્છા,
હા, મેં પૂછ્યું હતું મારા મામીને, હું અવાજ કરો.
Okay okay okay.